સાડા સાતે પાણી પાણી બંધ પાંચ ડોલ આવતું કુટુંબ મોટું છે તો તમે આ શું કરો છો પાણી આટલું બધું અમે કેટલી અરજી કરી છે કેટલી અરજી કરી છે અમે એની કોઈ અરજી જવાબ નથી કેટલા જણ આવીને ગયા છે તો એનો બી કોઈ નિકાલ નથી તો તમારા ઘેરા પાણી ના આવતું હોય તો તમે શું કરો અને આવી રીતે ગરવાનું પાણી દર વખતે સાહેબો આવે છે જોઈ જોઈને જતા રહે છે આવે છે અને એ બી કેવું આવશે જોશે અમારું સાંભળશે બે દિવસ પાણી આવશે ત્રીજા દિવસ તો અમે જગ્યાએ કોક ખોલવા અમે જઈશું અમારે રૂપિયા નથી જોઈતા તમે જો ધીમો ખોલતા હોય તો અમારે પાણી ના આવતું હોય પ્રેશર ના આવતું હોય અમારે કોઈ તમારો માણસ જોઈતો નથી અમે જાતે ખોખ ખોલવા જઈશું આટલું બધું અમે લોકોને કીધું તો બી અમે આટલો સપોર્ટ કરીએ તો અમારે ઘેર પાણી નથી અમારા ઘેર નાના નાના બચ્ચા છે શું કરવાનું ગરમીના છોકરાઓ માંદા પડે છે અને આટલું બધું એમને